જય swaminaraya mitro, swagat che tamaru mari YouTube channel Swaminarayan specialમાં. Aa વિડીયોમાં હું તમારી સાથે લાવી છું આજની એકાદશી એટલે કે ચૈત્રવદ કૃષ્ણ પક્ષ વરુથીની એકાદશીનું માહાત્મ્ય. તો ચાલો આપણે આ કથા શરૂ કરીએ. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, આપને હું નમસ્કાર કરું છું. આપ હવે મને ચૈત્રવદી એકાદશીનું નામ અને મહાત્મ્ય કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, ચૈત્રવદી એકાદશી વરુથીની નામની છે. તે આ લોકમાં તથા પરલોકમાં સુખ અને સૌભાગ્ય આપનારી છે અને પાપ નષ્ટ કરનારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી દુર્ભાગ્ય પણ સૌભાગ્ય થાય છે. જન્મ મરણના દુઃખને હરનારી છે. આ વ્રતથી ધંધુમાર અને માંધાતા વગેરે રાજાઓ સ્વર્ગવાસમાં ગયા છે. 10,000 વર્ષ સુધી તપ કરવાથી જે ફળ થાય છે તે આ એકાદશીના વ્રતથી થાય છે. શ્રદ્ધાથી વ્રત કરનારને આ લોક તથા પરલોકમાં મનવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. આ વ્રતથી ભોગ અને મોક્ષ બંને મળે છે. હે રાજન, ઘોડાના દાનથી હાથીનું દાન અધિક છે, તેથી પૃથ્વીનું દાન અધિક છે, તેથી સુવર્ણનું દાન અધિક છે, તેથી પણ અન્નાદનના દાન અધિક છે. કારણ કે અન્ન વડે પિતૃ, દેવો તથા મનુષ્યની તૃપ્તિ થાય છે. અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે. ઉપર કહેલા સઘળા દાનથી વિદ્યાદાન શ્રેષ્ઠ છે. આમ વિદ્યાદાનથી જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય વરુથીની એકાદશીથી થાય છે. વરુથીનીનું વ્રત કરવાથી 100 કન્યાદાનોના જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રત કરનાર મનુષ્યએ કાંસાના વાસણમાં ભોજન કરવું. અડદની દાળ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન એ વસ્તુનો દશમીને દિવસ ત્યજવી. જુગાર, નિંદ્રા, તંબાકુ, દાંતણ, પરનિંદા, ચાડિયાપણું, પતિતાનો સાથે ભાષણ, ક્રોધ, અસત્યતાનો એકાદશીને દિવસ ત્યાગવો. ઉપરાંત કાંસાનું પાત્ર, અડદ, મસૂર, મધ, કસરત, મહેનત, અસત્ય ભાષણ, બીજે વખતે ભોજન, ક્ષૌરકર્મ, તેલમર્દન, પારકું અન્ન આટલી વસ્તુ બારમાને દિવસે ત્યજવી. હે રાજન, જે માણસો આવી રીતે વરુથીની વ્રત કરે છે તેના સઘળા પાપોનો ક્ષય થાય છે. એકાદશીની રાત્રે જાગરણ કરી પૂજન કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ પરમ પદને પામે છે. જે મનુષ્યો આ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે આ લોકમાં પાપથી મુક્ત થઈ ભગવાનના ધામને પામે છે.
આવી રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી ભવિષ્યોત્તર પુરાણે ચૈત્ર કૃષ્ણ એકાદશ્યાયા વરુથિની નામન્ય મહાત્મય સંપૂર્ણમ. જો મિત્રો, તમને મારું આ એકાદશીનું મહાત્મ્ય કેવું લાગ્યું તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય સ્વામિનારાયણ.